જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવી ટ્રીક સાથે અને ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જતો દૂધીનો હલવો. તો આ હલવો તમે ફક્ત પંદર જ મિનિટમાં બનાવી અને ઘરના વ્યક્તિને સર્વ કરી શકો છો. ના દૂધીને સીણવાની ઝંઝટ કે ના માવાની ઝંઝટ, ફક્ત પંદર જ મિનિટમાં આપણે આ દૂધીનો હલવો બનાવી અને તૈયાર કરીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ ઓછા સમયમાં અને બધાનો ફેવરેટ એવો દૂધીનો હલવો. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા આપણે પાંચસો ગ્રામ જેટલી દૂધી લઈ લીધી છે. આ રીતના એકદમ સરસ કૂણી હોય એવી દૂધી લેવાની છે. આ રીતના તમે કરો અને તમે જોઈ શકો છો એકદમ સરસ લીલીછમ અને તાજી દૂધી લેવાની છે. તો અહીંયા આપણે દૂધીનો જે આ ઉપરનો ભાગ અને જે આ નીચેનો ભાગ છે તે આપણે કટ કરી લઈશું અને વચ્ચેથી આપણે આ રીતના બે કટ કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી દૂધી કૂણી છે. તો હવે આપણે ઉપરની જે છાલ આવે છે તે આપણે કાઢી લેવાની છે. અહીંયા આપણે એકદમ સરળ રીતે આપણે આ દૂધીનો હલવો બનાવીને તૈયાર કરીશું. એટલે ના સીણવાની ઝંઝટ કે ના વધારે સમય તમારે રસોડાની અંદર ઊભું રહેવાની ઝંઝટ, ફક્ત પંદર જ મિનિટમાં આપણે આ દૂધીનો હલવો એકદમ સરસ બનાવીને તૈયાર કરીશું. તમારે માવાની પણ જરૂર નહીં પડે એ રીતના આપણે આજે દૂધીનો એકદમ નવી રીતે હલવો બનાવીને તૈયાર કરવાનો છે. તો અહીંયા આપણે આ રીતના દૂધીને છોલી અને અહીંયા આપણે દૂધીના આ રીતના બે કટ લગાવી લઈશું. આ રીતના થોડો બીજનો જે ભાગ છે તે આપણે કાઢી લઈશું. આ ભાગની અંદર પાણી વધુ પ્રમાણમાં હોય છે તો તમે આ ભાગને આ રીતના કાઢી શકો છો, તેનું તમે અલગથી શાક બનાવી શકો છો. અહીંયા આપણે બધી જ દૂધીને આપણે આ રીતના નાના નાના પીસ કરી લઈશું. આ રીતના આપણે જે ભાગ છે બીજનો તે લઈ લઈશું. તો અહીંયા આપણે આ રીતના બધી જ દૂધીને છોલી અને તેના ટુકડા કરી લઈશું. તો અહીંયા આપણે બધી જ દૂધીના આ રીતના ટુકડા કરી લીધા છે. અહીંયા આપણે જરા કે વાર નથી લગાવવાની, આ રીતના ટુકડા કરી અને તરત જ આપણે દૂધીનો આપણે હલવો બનાવવાનું તૈયારી કરી દેવાની છે. તમે જોઈ શકો છો, તમે જો દૂધીને સીણવા જશો તો દૂધી કાળી પડી જતી હોય છે, પણ આ રીતના કરવાથી દૂધીનો હલવો એકદમ સરસ ઉજળો બનીને તૈયાર થશે, જરા કે દૂધી કાળી નહીં પડે. તો હવે આપણે દૂધીનો હલવો બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા આપણે ગેસ ઉપર કુકર ગરમ કરવા માટે મૂકી દીધું છે. આ હલવો આપણે કુકરમાં બનાવીશું એટલે હલવો ફક્ત દસથી પંદર જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય. તો આપણું કુકર ગરમ થઈ જાય એટલે આપણે બે ટેબલ સ્પૂન જેટલું કુકરની અંદર ઘી એડ કરીશું. તો અહીંયા આપણું ઘી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે દૂધીના કટકા કરીને રાખ્યા છે તે આપણે એડ કરી દઈશું અને એકદમ સારી રીતે આપણે દૂધીને ઘીની અંદર સરસ થોડીક વાર માટે સાતળવા દઈશું, એટલે દૂધી આપણે એકદમ સરસ સોફ્ટ થઈ જાય. ફક્ત આપણે બે મિનિટ માટે દૂધીને ઘીની અંદર સાતળશું. ઘીની ફ્લેવર એકદમ સરસ દૂધીની અંદર બેસી જાય અને દૂધીનો હલવો ખાવામાં એકદમ સરસ લાગે. તો બે મિનિટ જેટલો સમય થયો છે અને દૂધી થોડી નરમ પડી ગઈ છે. તો હવે આપણે દૂધીની અંદર એક ચોથાઈ કપ જેટલું આપણે દૂધ એડ કરીશું. અહીંયા આપણે વધારે દૂધનો ઉપયોગ નહીં કરીએ, ફક્ત આપણે અડધા કપ જેટલું દૂધ લઈશું, બરાબર મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને ગેસને આપણે એકદમ ધીમો કરી દઈશું અને ધીમા ગેસ ઉપર આપણે બેથી ત્રણ સીટી થવા દઈશું. તો અહીંયા આપણે ત્રણ સીટી થઈ ગઈ છે. તો હવે આપણે કુકરને આ રીતના એકદમ સરસ હવા નીકળી જાય પછી જ આપણે ખોલવાનું છે. તો અહીંયા આપણી દૂધી એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતના આપણે દબાવીએ છીએ અને એકદમ સરસ દૂધી મેશ થઈ જાય છે. તો હવે આપણે સૌથી પહેલાં મેસરના મદદથી દૂધીને સરસ મેશ કરી લઈશું. તો અહીંયા આપણે દૂધીને એકદમ સારી રીતે મેશ કરી લીધી છે. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું અને તમે જોઈ શકો છો નેચરલી દૂધની અંદર આ રીતના પાણી હોય છે, એટલે આપણે આ બધું જ પાણીને આપણે બાળવાનું છે. જ્યાં સુધી આપણું પાણી બળે ત્યાં સુધી આપણે કાજુ બદામ અને દ્રાક્ષને તળી લઈશું. તો અહીંયા આપણે દૂધીનું પાણી એકદમ સારી રીતે બળવા દઈશું. તો અહીંયા આપણે વઘારી લઈ લીધું છે અને વઘાર્યાની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું અને ઘીને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. તો અહીંયા આપણું ઘી ગરમ થઈ ગયું છે. તો અહીંયા આપણે કાજુ બદામ અને દ્રાક્ષ લીધી છે. તો અહીંયા આપણે બધા જ ડ્રાયફ્રૂટ બે બે ચમચી જેટલા લીધા છે. તો સૌથી પહેલાં આપણે કાજુ અને બદામને તળીશું. આ રીતના તમે તળીને એડ કરશો તો તેનો ક્રન્ચી ટેસ્ટ હલવાની અંદર ખૂબ જ સરસ લાગે છે. અહીંયા આપણે એકાદ મિનિટ માટે કાજુ અને બદામને સરસ તળી લઈશું. અહીંયા આટલા બ્રાઉન કલરના થઈ જાય કાજુ બદામ એટલે આપણે તેની અંદર દ્રાક્ષ ઉમેરી દઈશું. દ્રાક્ષને પણ આપણે થોડીક વાર માટે સરસ ઘીની અંદર થવા દઈશું. આ રીતના કરવાથી કાજુ બદામનો અને દ્રાક્ષની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અહીંયા આપણે દ્રાક્ષને થોડીક વાર માટે ફૂલવા દઈશું. તો અહીંયા આપણા કાજુ બદામ થઈ ગયા છે. તો હવે તેને એક સાઈડમાં મૂકી દઈશું. તો અહીંયા આપણો તમે જોઈ શકો છો દૂધીની અંદર બધું જ પાણી બળી ગયું છે. આપણી દૂધી પણ એકદમ સરસ થઈ ગઈ છે. હવે આપણે આ સમયે તો અહીંયા આપણે દૂધીની અંદર કોઈ પણ માવાનો ઉપયોગ નહીં કરીએ કે કોઈ પણ મિલ્ક પાવડરનો પણ ઉપયોગ નહીં કરીએ. તો ઘરની અંદર કોઈ પણ સામગ્રી ના હોય તો પણ એકદમ સરસ આપણે આ દૂધીનો હલવો બનાવીને તૈયાર કરીશું. અહીંયા આપણે અડધી વાટકી જેટલી ઘરની ફ્રેશ મલાઈ લીધી છે.
અહીંયા આપણે પંદર મિનિટમાં દૂધીનો હલવો બનાવીને તૈયાર કરવાનો છે. તો તમે દૂધ નાખશો તો દૂધને તમારે બાળવું પડશે, પણ આ રીતના તમે મલાઈ નાખી અને હલવો બનાવશો તો ફટાફટ હલવો બનીને તૈયાર થઈ જશે અને તમારે માવાની પણ જરૂર નહીં પડે અને દૂધના પાવડરની પણ જરૂર નહીં પડે. તો અહીંયા આપણે અડધી વાટકી જેટલી મલાઈ એડ કરી દઈશું અને એકવાર તમે આ રીતના હલવો બનાવશો તો હલવો ખાતા જ રહી જશો અને ખૂબ જ ટેસ્ટી આ હલવો બનીને તૈયાર થાય છે. મલાઈને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા મેં અડધી વાટકી મલાઈ લીધી છે, પણ તમે તમારી પસંદગી અનુસાર ઓછી વધારે લઈ શકો છો. જેમ જેમ મલાઈ સરસ થશે તેમ તેમ માવાનું ટેક્સચર આવશે અને આપણો દૂધીનો હલવો એકદમ સરસ માવેદાર બનીને તૈયાર થશે. ના આપણને માવાની જરૂર પડી કે ના અહીંયા આપણને કન્ડેન્સ મિલ્કની જરૂર પડી કે ના આપણને દૂધના પાવડરની જરૂર પડી, અને તો પણ આપણે એકદમ સરસ માવેદાર ઘરની સામગ્રીમાંથી જ આ હલવો બનાવીને તૈયાર કરીશું. આ રીતના આપણે મિક્સ કરીશું ને એકથી બે મિનિટની અંદર જ મલાઈની અંદરથી સરસ ઘી છૂટું પડશે, એટલે વધારે આપણે ઘીની પણ નહીં જરૂર પડે. તો ચોમાસામાં પેટની તકલીફ વધારે થતી હોય છે, પણ આ રીતના તમે દૂધીનો હલવો બનાવીને અઠવાડિયામાં એકથી બે વાર બનાવીને ખાશો તો પેટની અંદર ઠંડક રહેશે અને ગેસ, એસિડિટી, બળતરાની પ્રોબ્લેમ હશે એને પણ સરસ રાહત મળશે. એટલે તમારે આ રીતના દૂધીનો હલવો અઠવાડિયામાં એકથી બે વાર બનાવીને ખાવો જ જોઈએ અને વધારે સમય પણ નથી થતો. ફક્ત પંદર જ મિનિટમાં દૂધીનો હલવો બનીને તૈયાર થઈ જાય છે અને ઘરની સામગ્રીમાંથી જ આપણે આ દૂધીનો હલવો બનાવીશું. જે લોકોને દૂધી નથી ભાવતી તે લોકો આ રીતના દૂધીનો હલવો બનાવીને સર્વ કરશે તો નાનાથી મોટા બધા જ દૂધી ખાતા થઈ જશે. અને દૂધીની અંદર ઘણા એવા પોષક તત્વો હોય છે જે તમને દૂધી ના ખાતા હોય તો તમને તે નથી મળતા, પણ આ રીતના હલવો ખાવાથી પણ તમને દૂધીના અને દૂધના બધા જ પોષક તત્વો પણ મળી રહેશે. ઘી, મલાઈ અને દૂધી ત્રણેય વસ્તુ શરીર માટે ખૂબ જ જરૂરી છે. તો અઠવાડિયામાં તમે એકથી બે વાર કે કોઈ પણ શુભ પ્રસંગે બહાર કરતા આ રીતના ઘરે તમે દૂધીનો હલવો બનાવી અને ઘરના વ્યક્તિઓને સર્વ કરી શકો છો અને ખૂબ જ ખાવાની મજા આવી જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો મલાઈની અંદર જે પાણી હોય તે બળી ગયું છે અને તો આ રીતના એકદમ સરસ માવા જેવું ટેક્સચર આવી ગયું છે. તો હવે આપણે ગેસને થોડો મીડિયમ કરી દઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ ઘી છૂટું પડી ગયું છે. તો હવે આપણે આ સમયે હલવાની અંદર એક ચોથાઈ કપ જેટલી ખાંડ એડ કરીશું કે તમે તમારી પસંદગી અનુસાર ખાંડ લઈ શકો છો. જો તમને હલવો ગળ્યો પસંદ હોય તો તમે થોડી ખાંડ વધારે લઈ શકો છો અને ઓછો પસંદ હોય તો તમે થોડી ખાંડ ઓછી પણ લઈ શકો છો. અહીંયા આપણે અડધી ખાંડ એડ કરી અને સરસ મિક્સ કરી લઈશું. તો આપણે બીજી જે ખાંડ છે તે બધી જ એડ કરી દઈશું, બરાબર મિક્સ કરી લઈશું. તો આ રીતના તમે કરશો એટલે ખાંડનું પાણી થશે, એટલે આપણે ખાંડનું પાણી સરસ બાળી લેવાનું છે. તો અહીંયા આપણે ગેસને ફૂલ કરી દઈશું. તો અહીંયા આપણે એકદમ સારી રીતે આ રીતના મિક્સ કરતા રહીશું.
આ સ્ટેજ ઉપર તમારે જરા કે હલવાને છોડવાનું નથી, આ રીતના મિક્સ કરતું રહેવાનું. જો તમે હલવાને આ રીતના મૂકી અને સાઈડમાં બીજું કામ કરશો તો દૂધના લીધે નીચે હલવો ચોંટી જશે અને હલવાનો સ્વાદ સારો નહીં આવે. એટલે કન્ટિન્યુ પાણી બળે ત્યાં સુધી તમારે આ રીતના મિક્સ કરતું રહેવાનું. નાની નાની વાત તમારે ખાસ ધ્યાન રાખવાની. તો અહીંયા આપણું ખાંડનું પાણી એકદમ સરસ બળી ગયું છે. તમે જોઈ શકો છો આ રીતના બબલ્સ થવા માંડ્યા છે. એટલે ખાંડનું પાણી બળી જાય એટલે આ રીતના બબલ્સ થશે, એટલે તમારે સમજી લેવાનું કે ખાંડનું પાણી બધું જ બળી ગયું છે. અહીંયા હવે આપણે ગેસને ધીમો કરી દઈશું અને આપણે જે કાજુ બદામ અને દ્રાક્ષને તળીને રાખી છે તે આપણે એડ કરી દઈશું અને સાથે જ આપણે અડધી ટેબલ સ્પૂન એલાચીનો પાવડર એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો હલવો બનીને તૈયાર થયો છે. તમે જોઈ શકો છો હલવો જરા કે આપણો કાળો નથી પડ્યો, એકદમ સરસ તેનો કલર આવ્યો છે. અહીંયા આપણે બહાર મળે છે એવો જ હલવો બનાવીને તૈયાર કરીએ છીએ. તો તેની માટે આપણે પિંચ જેટલો ફૂડ કલર આવે છે લીલો તે એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. ફૂડ એડ કલર કરવાથી હલવાનો કલર એકદમ સરસ આવશે. તો એકદમ સરસ હલવાઈ સ્ટાઇલ આપણે આ દૂધીનો હલવો બનાવીને તૈયાર કર્યો છે. તમે જોઈ શકો છો તેનો કલર અને હલવાનો લુક એકદમ સરસ આવ્યો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તો અહીંયા આપણો હલવો એકદમ સરસ બનીને તૈયાર થયો છે. તો અહીંયા આપણે ફક્ત ત્રણ ટેબલ સ્પૂન ઘીની અંદર જ આ હલવો બનાવ્યો છે. જે આપણે મલાઈ એડ કરી છે તેના લીધે હલવાની અંદર એકદમ સરસ શાઇન આવી છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો માવેદાર દૂધીનો હલવો બનીને તૈયાર થયો છે. તો હવે આપણે હલવાને ગરમા ગરમ સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણો ગરમા ગરમ એકદમ ખાવાની મજા પડી જાય એવો દૂધીનો હલવો. તો આ હલવો તમે ફક્ત પંદર જ મિનિટમાં બનાવી અને આખા પરિવાર સાથે એન્જોય કરી શકો છો અને ખૂબ જ ટેસ્ટી આપણે આ હલવો બનાવીને તૈયાર કર્યો છે. કોઈ પણ બહારથી વસ્તુ લાવવી નહીં પડે અને એકદમ ઇઝીલી આ હલવો બનીને તૈયાર થઈ જાય છે. તો લગ્ન પ્રસંગમાં બને એવો જ આ હલવો બનીને તૈયાર થયો છે. અત્યારે હલવો ગરમ છે પણ તે ઠંડો થશે એટલે થોડો કાઠો થશે. એકદમ પરફેક્ટ આપણે આ હલવો બનાવીને તૈયાર કર્યો છે. અહીંયા આપણે થોડા તળેલા કાજુ અને બદામને રાખેલા છે, તો આપણે તે ઉપરથી ગાર્નિશ કરીશું. જોતા જ ખાવાનું મન થઈ જાય એવો આપણો આ હલવો બન્યો છે. આ હલવાને તમે ચારથી પાંચ દિવસ સુધી ખાઈ શકો છો. તમે આ રીતના હલવાને ગરમા ગરમ પણ ખાઈ શકો છો અને ફ્રીજમાં મૂકી અને તેને ઠંડો ઠંડો પણ ખાઈ શકો છો. બંને રીતે હલવો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તમે વધારે બનાવ્યો હોય તો તેને તમે ફ્રીજમાં સ્ટોર કરશો તો ત્રણથી ચાર દિવસ સુધી આ હલવાને તમે ખાઈ શકો છો. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે દૂધીનો હલવો ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ દૂધીના હલવાની રેસીપી કેવી લાગી. જો તમને આ દૂધીના હલવાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.